નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાતાવરણની અંદર છે એ મોટો ફેરબદલ થતો જોવા મળી રહ્યો છે, પલટવા થતો જોવા મળી રહ્યો છે. જેમ કે મિત્રો, અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો સુધી વરસાદ છે એ ખેંચાવી શકે છે અને અરબ સાગરની દરિયાકાંઠાની અંદર જે 10 ફૂટ જેટલા ઊંચા મોજા ગઈકાલે જોવા મળ્યા હતા, એ જ 10 ફૂટ જેટલા ઊંચા મોજા આજે પણ જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી ઘણા બધા જિલ્લાની અંદર વરસાદ પડ્યો, બપોરે પણ વાતાવરણ એવું જ રહ્યું અને હવે પછી અત્યારે સાંજના જે સમાચાર સામે આવી રહ્યા છે, સાંજની જે આગાહી સામે આવી રહી છે, એમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે રેડ એલર્ટ છે એ 3થી 4 જિલ્લાને દર્શાવવામાં આવ્યું, સાથે ઓરેન્જ એલર્ટ છે લગભગ 12થી 15 જિલ્લાઓને દર્શાવવામાં આવ્યું અને બાકીના જે જિલ્લાઓ છે એમાં યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે ટૂંકમાં કહીએ તો વરસાદની જે આગાહી છે એનું જે મોનિટરિંગ અત્યારે સતત ચાલી રહ્યું હતું, એ મોનિટરિંગ દરમિયાન ખબર પડી કે વરસાદની જે આગાહી છે માત્ર 2 દિવસ પૂરતી છે, એટલે કે 27 અને 28 તારીખ સુધીની વરસાદની આગાહી છે અને એની અંદર જો સિસ્ટમનો ઘેરાવો મજબૂત થાય અને આગળ વધે તો વરસાદ છે 2 દિવસ વધારે ચાલશે. પરંતુ અત્યારે જે વરસાદની આગાહી છે માત્ર અને માત્ર 27 અને 28 જુલાઈ માટેની છે આગાહીમાં દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે એ કાળા ડિબાંગ વાદળો છવાતા જોવા મળી રહ્યા છે. અત્યારના આગામી 3 કલાકની ભારેથી અતિભારે વરસાદની જે સંભાવના છે એ સંભાવના વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમનો જે પણ આધારિત અપડેટ હોય કે પછી વસ્તુ આધારિત છે માહિતી હોય તો તમને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આપના દ્વારા એટલે કે અમારા દ્વારા જે માહિતી છે એ વધારે પ્રોવાઈડ કરવામાં આવી શકે છે. હવે ગુજરાત રાજ્ય ઉપર કચ્છ લાગુના વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. ગાંધીધામ છે, માંડવી છે, જામનગર, સલાયા, નલિયા અને ભાડલી આ જિલ્લાની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. કચ્છના આ ભાગની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી અમુક સ્થળો તો છે કોરા રહ્યા છે, એટલે કે વરસાદ ત્યાં નહીવત છે. ધીમી ધારે વરસાદ હોઈ શકે અથવા તો ઝાપટા સ્વરૂપે વરસાદ હોઈ શકે. તો એ પ્રકારે 2 થી 3 કેટેગરી પાડવામાં આવી છે. વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે એ મજબૂત બનતાની સાથે ધોધમાર વરસાદનો પણ ભૂકા બોલાવે તેવી આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે તો માહિતી આપી છે, જેમના દ્વારા અગાઉ પણ આગાહી જાણવા મળી રહી હતી કે વાદળછાયું વાતાવરણ રહેવા છતાં વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. વરસાદની જે સિસ્ટમ છે એ પણ નબળી પડતી જોવા મળી રહી છે. અંબાલાલ પટેલે તો કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમની આધારે વરસાદનું ચોમાસાનું રાહ જોઈને બેઠેલ ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો છે કોઈ પણ વાતાવરણની અંદર છે આગાહી ન કરી શકે. વરસાદની જે આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ન કે બીજા અન્ય કેટેગરી જે પણ લોકો હોય એમના થકી કોઈ પણ પ્રકારની કેટેગરી વાઇઝ છે એ જે અપડેટ જાણી છે કે શું, તો એ મિત્ર નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અત્યારની જે આગાહી છે એમાં મોન્સૂન ટ્રફ લાઇન છે સતત દક્ષિણ ગુજરાત તરફથી આગળ વધતો જોવા મળી રહ્યો છે અને બીજા ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એનો ટ્રફ અત્યારે પસાર કરતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો, સાથે વરસાદની આગાહી જે છે એ પણ અત્યારે ખોટી પડતી જોવા મળી રહી છે. વરસાદના કારણે ગુજરાતના ઘણા બધા સ્થળો ઉપર છે એ વિશિષ્ટ સિસ્ટમના આધારે છે અપડેટ મળવું મુશ્કેલ પડતું હોય છે, તો વરસાદ પણ ખેંચાતો હોય છે. બીજી બાજુ મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદનું અનુમાન રહેલું છે, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, રાજકોટ, ગીર સોમનાથમાં સમાવેશ થયો છે. વરસાદ પડવાને લઈને ભારે વરસાદની શક્યતાને જાણે હવામાન વિભાગે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કર્યું હોય. આ ઉપરાંત દિવસમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદનું એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાત, છત્તીસગઢ અને ઝારખંડમાં એક સિસ્ટમ બની રહી છે, જે 27 જુલાઈએ વેલમાર્ક અને લો પ્રેશરની અંદર ફેરવાશે. આ સાથે મિત્રો, ઉપરાંત ગુજરાત ઉપર પણ એર ઓફશોર ટ્રફ રેખા છે, જે સાઉથ ગુજરાતથી પસાર થઈ, એટલે કે દક્ષિણ ગુજરાતથી પસાર થઈ, કોંકણથી પસાર થઈ અને આગળ વધી છે. જેમાં પણ આ ઉપરાંત દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ડિપ્રેશન બન્યું છે અને ડિપ્રેશનના કારણે વરસાદનું જોર છે ઘટતું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. બધી જ સિસ્ટમને ધ્યાનમાં રાખતા આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ ખૂબ જ વધારે છે, જેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે છોટાઉદેપુર, તાપીમાં ભારે વરસાદનું જોર છે એ અનુમાન સ્વરૂપે લગાવવામાં આવી રહ્યું છે. આજે અમદાવાદ સહિત 13 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં 27 જુલાઈના રોજ કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો એ પણ તમને જણાવી દઈએ. તો આજે મિત્રો વહેલી સવારથી ગુજરાતમાં રીજનના ભાગ કેટલાય ભાગો છે એમાં વરસાદનું જોર છે એ જોવા મળ્યું. ભારે વરસાદની શક્યતા જોતા ગુજરાત રિજનમાં પણ રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું. અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. ઉપરાંત મહીસાગર અને સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી હોવા છતાં પણ સૌરાષ્ટ્ર, મોરબી, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદનું છે એ અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. તો વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો તો મજબૂત બન્યો છે. 28 જુલાઈના રોજ કયા જિલ્લાઓમાં વરસાદ પડશે તમને જણાવી દઈએ તો હવામાન વિભાગની આગાહી મુજબ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા 28 તારીખે રહેલી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં પણ આ વરસાદ દિવસે છે એ વરસાદનું જોર જોવા મળશે.
વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 7 દિવસમાં વરસાદ વરસી શકે એવો માહોલ તો છે, પરંતુ રાજ્યમાં 4 સિસ્ટમ સક્રિય થતાં 29 જુલાઈ સુધી વરસાદનું અનુમાન છે લગાવવામાં આવી રહ્યું છે. જો મિત્રો વરસાદની સિસ્ટમનો ઘેરાવો નબળો પડશે તો વરસાદની આગાહી છે કરવામાં આવશે, એટલે કે આ વરસાદ છે એ અપડેટ મેળવવા માટે આપવામાં આવશે. પરંતુ વરસાદની જે આગાહી છે એ થોડીક મોડી હોવા છતાં પણ વરસાદનું જે સેલિંગ થતું હોય ત્યાં જે પણ મિત્રો હોય એ મિત્રોને ખાસ ખ્યાલ હશે કે વરસાદની જે આગાહી છે એની ખેડૂતો અને દુકાનદારો છે કેટલી આતુરતાથી રાહ જોઈને બેઠા હશે. તો વરસાદની આગાહીના કારણે જે અપડેટ મેળવ્યું હોય એ અપડેટ પણ છે એ વિખાઈ જાય અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ અપડેટ છે એ આ રીતના મળતું થઈ જાય. તો વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો. 27 અને 28 તારીખ સુધીમાં આ સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડશે. 10 ઇંચ સુધીના વરસાદ નોંધાશે. ઘણા બધા જિલ્લાઓની અંદર ભૂકા બોલાવશે. ચોમાસાનો ત્રીજો રાઉન્ડ છે શરૂ થયો છે અને વરસાદના નવા રાઉન્ડ સાથે સિસ્ટમ જે ચક્રવાતી સિસ્ટમ છે એ પણ જોવા મળી રહી છે, જેમાં પવનની ગતિ સરેરાશ છે એ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી હોય છે, પરંતુ અત્યારે જે પવનની ગતિ જે દર્શાવવામાં આવી રહી છે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીનું વરસાદનું જે પરિભ્રમણ છે એની વરસાદી સિસ્ટમ છે એની અંદર વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ પવનોની ગતિ છે એટલી દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ તમને મોડલ જણાવીશું અને વિવિધ મોડલોના ભાગરૂપે વરસાદની જે આગાહી છે એ પણ તમને જણાવીએ. તો અત્યારે ઘણા બધા જિલ્લાઓની અંદર ચોમાસાના વર્તમાન વરસાદની જે આગાહી છે એ આગાહી પ્રમાણે વરસાદ ધોધમાર ભૂકા બોલાવી રહ્યો છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. ટ્રફ લાઇન પણ બતાવવામાં આવી રહી છે. આમ 2થી 3 આગાહી છે એક સાથે ભેગી થઈ ગઈ છે. તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે ચોમાસાના જે પરિભ્રમણની વરસાદી સિસ્ટમ છે એનો જે ચક્રવાત છે એ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદનું જે ઓરેન્જ એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે અને રેડ એલર્ટ છે મિત્રો બનાસકાંઠા અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાંથી 4થી 5 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો આજના વિડીયોમાં હવે તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું અને કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ સાથે મિત્રો અત્યારે તમારા સ્ક્રીન ઉપર હવામાન વિભાગ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એ મેપ તમે જોઈ શકો છો. સેટેલાઇટ વ્યૂ આધારિત પણ આપણે જોશું આગાહી જે દર્શાવવામાં આવી રહી છે એમાં ઘણી બધી માહિતી છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમ છે ક્યાં પહોંચી છે, ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે.
તો એમાં અત્યારે વરસાદની જે સિસ્ટમ છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી લઈ અને ઠેક મિત્રો ઉત્તર ગુજરાત સુધી દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિભારે રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. પરંતુ એ પહેલાં જે સિસ્ટમનો ટ્રફ લાઇન છે એ મજબૂત બનતાની સાથે વરસાદની જે આગાહી છે એની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો છે એ બતાવવામાં આવી રહ્યો છે. તો આ પ્રકારે જે વરસાદની આગાહીની અંદર સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એ સિસ્ટમના ઘેરાવો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાની અંદર છે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જે કહી શકાય કે મિત્રો મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારો છે. આ સાથે મિત્રો મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા આ જિલ્લાની અંદર પણ વરસાદની જે સિસ્ટમનો ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે અને સિસ્ટમ વરસાદને કારણે છે એ ધોધમાર વરસાદ પણ ભૂકા બોલાવી રહ્યો છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ધોધમાર વરસાદ જે પડ્યો છે એ વરસાદની આગાહી અત્યારે હવામાન વિભાગે જાહેર કરી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે, જે આગાહી જાહેર કરી છે, એમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ભારેથી અતિભારે ધોધમાર વરસાદની જે સંભાવના છે એ ઓછી થતી જોવા મળી રહી છે. 2 જુલાઈ 2 ઓગસ્ટ સુધી વરસાદનું જોર છે એ ઓછું રહેશે. 2 ઓગસ્ટ પછી વરસાદનું જોર વધશે અને ચોમાસાના જે ત્રીજા રાઉન્ડની શરૂઆત છે અત્યારે 27 જુલાઈના રોજ તો થઈ ગઈ છે, પરંતુ એમાં જે માહિતી આપવામાં આવી રહી છે એ માહિતી પ્રમાણે વરસાદ છે એ હજુ પણ એટલો બધો વરસ્યો નથી, એટલે કે ધીમો અત્યારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો ગુજરાતમાં ફરી એક વખત મેઘરાજા તોફાન મચાવી શકે છે. તાજેતરમાં હવામાન વિભાગ સાથે હવામાન આગાહીકારોએ પણ વરસાદના વધુ એકવાર ભારે રાઉન્ડ વિશે અનુમાન વ્યક્ત કર્યું છે. ગુજરાતમાં આગામી 72 કલાક ભારે વરસાદ ખાબકી શકે છે, જેના કારણે રાજ્યના 26 જિલ્લાઓમાં ક્યાંક યલો એલર્ટ તો ક્યાંક ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે અને આ ઉપરાંત.